નમસ્કાર, જય માતાજી, જય ધરણીધર ભગવાન, જય ઢીમણનાગ દાદા, હર મહાદેવ. મિત્રો, હમણાં ઘણા ટાઈમથી મારા અમુક મિત્રોના મેસેજ આવતા હતા, કોલ આવતા હતા કે વસરામભાઈ, એવું કે હમણાં વિડીયો અપલોડ નહીં થયો. તો મને થયું કે હમણાં થોડાક દિવસો પહેલા ઢીમા નગરીમાં ભગવાન જ્યાં ધરણીધર દાદાના બેસણા છે, એ મોછાળો ભગવાન કે ઉત્તરમાં અંબાજી, આસનગઢ ઢીમા ધરણીધર, પાલનપુરમાં પાતાળેશ્વર અને પૂજા તાપાળેશ્વર, રણને કાંઠે રખોપા માં નળેશ્વરથી નાતો સૌથી પ્યારો, સૌથી ન્યારો મારો. એ બનાસકાંઠાની ધરતી અને એમાં જે થરાદથી થોડેક દૂર 10 કિલોમીટર ઢીમા નગરી અને ઢીમા નગરીમાં મોછાળો ભગવાન, મોછાળો સાંભળ્યો. કોઈ એને સાંભળ્યો કહે છે, કોઈ એને ધરણીધર કહે છે, કોઈ એને કાળિયો ઠાકર કહે છે, કોઈ મુરલીધર મહારાજ કહે છે, કોઈ કાનુડો કહે છે, કોઈ એને દ્વારકા વાળો પણ કહે છે. અને ઢીમા તો અમે મિની દ્વારકા તરીકે ઓળખાય છે. એટલે એ મોછાળો ભગવાન સાંભળ્યો બિરાજમાન છે, એની બાજુમાં નાનકડું એવું મંદિર અને એ મણિધર મહારાજ, કોઈ મણિધરને મહારાજ કહે છે, કોઈ એને ઢીમણનાથ દાદા કહે છે, તો કોઈ એને વાસુકી દેવતા પણ કહે છે. એવા ઢીમણનાથ દાદાના જે શિખર પુનઃ પ્રતિષ્ઠામાં જ્યારે હું હમણાં હતી એમાં ગયો અને મેં જે નજારો જોયો છે એની તમારા આગળ એક વાત કરવા માટે આવ્યો છું. અને દાદાના તો અનેક પરચાઓ છે, ઢીમણનાથ દાદાના અનેક વાતો છે, અને એવા ઇતિહાસ છે કે જેની વાત કરવા માટે આપણે બેસીએ ને તો રાત પણ ટૂંકી પડે, એટલા એના પરચા, એવો એનો ઇતિહાસ જબરો છે. પણ મારે જે હમણાં નાનકડી વાત કરવી છે, જે મારી આંખે મેં જોયું છે, નજારો જોયો છે, અને દાદે જે શિખર પ્રતિષ્ઠા હતી એમાં અનેક પરચાઓ આપ્યા છે, અનેક ભક્તોના કામ કર્યા છે અને અનેકની વારે પણ આવ્યા હશે. અને ધરણીધર ભગવાન અને ઢીમણનાગ દાદા નો સાથ હોય ને તો જ આવડું મોટું કામ થઈ શકે. એની હાજરી વગર આપણે કંઈ પણ કરી શકતા નથી. એટલે જે મારે તમને વાત કરવી છે, આ વાત શ્રદ્ધા વિશ્વાસ સાથે જોડાયેલી છે. અને આપણે કહેવત છે કે જ્યાં હોય છે શ્રદ્ધાનો વિષય ત્યાં પુરાવાની કોઈ જરૂર હોતી નથી. એટલે જેને ભરોસો છે દાદા ઉપર, ભગવાન ધરણીધર ઉપર, ઢીમણનાથ દાદા ઉપર, એના માટેની આ વાત છે. બાકી દુનિયામાં ચાર, આપણે આ ચાર આંગળી હરખી નથી તો આ દુનિયામાં માણસો પણ હરખા હોતા નથી. એટલે તમને મારી મૂળ વાત પર લઈ જાઓ કે આજથી લગભગ મને યાદ છે ત્યારે 12મી કે 13મી સદીમાં જ્યારે અલાઉદ્દીન ખિલજી એક એક મંદિરોને ભાગતો, એક એક મંદિરોને તોડતો જ્યારે ઢીમામાં આવે છે, અને ત્યારે એને ભસ્માનગરી તરીકે ઓળખવામાં આવતી. અને ઇતિહાસ તો બહુ લાંબો છે, ઇતિહાસ તરફ મારે નથી તમને લઈ જાવ, પણ જે મેં નજારો જોયો છે એ તમને વાત કરવા માટે આવ્યો છું. પણ એની પહેલા નાનકડી વાત કરી લઉં કે આપણો ભગવાન, આપણો ધીમનનાથ દાદો, આપણો ધરણીધર ભગવાન શું છે. અને ત્યારે વારા ભગવાનનું જે મંદિર હતું, વારાની મૂર્તિ હતી, ભગવાનની મૂર્તિ હતી, એને તોડી નાખી. અને ભગવાન જો ઈચ્છે ને તો જેમ ભગવતી ચામુંડાએ નવરાત નવેલે બનિયલ બેલે ભાવ ભરેલે ભટકેલે પર્વત પર ખેલે કમર કસેલે સંગ સાહેલે સાસેલે બન ચંપક વેલી માણ ભરેલી સોળ સજેલી શણગારી ચામુંડા ચંડે ધજા પ્રચંડે સૂરજ ખંડે અવતારી ચંડ મુંડને ચોળી નાખ્યા, રક્ત બીજને રોળી નાખ્યા. એમ ભગવાન વારા ભગવાન વિષ્ણુ એ અલાઉદ્દીન ખિલજી નામના રાક્ષસને ચપટીમાં ચોળી નાખ્યો. અને વાર ન લાગો પણ એને રુદા કરણ, એને કોઈ આમ અલગ અલગ પ્રાંતમાં જઈએ તો કોઈ કરણ કે કોઈ કેળ કે, એ રુદા ભગત રુદા કરણને સપને બંધાઈ અને એના હાથે આવ્યું હતું ધીમાની નગરીની માલિકોરા. એટલે અને આ બધું કરતા કરતા ભગવાન હોય છે. એટલે એ ચૌધરી એ આજણાને ગાડે બેસી અને ભગવાન ધરણીધર આવ્યા. અને એ મંદિર તોડ્યા પછી કોપસી જેવું મંદિર હતું અને ઢીમણનાથ દાદાનું મંદિર તોડવા માટે ચડાઈ કરે છે અને મંદિરમાંથી એટલા બધા ભમરા છૂટ્યા અને આખી અલાઉદ્દીન ખિલજીની ફોજને ધમરોળી નાખી. એમને પાછું જવું પડ્યું.
એ અવનોના કટકને એ ભગવાને એવા પરચા પૂર્યા છે. અનેક પરચાઓ છે જેની ગાથાઓ ગાવા માટે બેસીએ તો રાતોની રાતો, દિવસોનો દિવસો ટૂંકા પડે. મારે તમને મૂળ વાત ઉપર લઈ જવા છે. હમણાં થોડાક દિવસ પહેલા જે ધાર્મિક કાર્યક્રમ યોજાયો હિમાનગરની માલિકપુરા શિખર પુનર્પ્રતિષ્ઠા જે ઢીમણનાગ દાદાની થઈ, એમાં પરમ વંદનીય એવા જિજ્ઞેશ દાદા ઉર્ફે રાધે રાધે દાદાના મુખે આપણે કથા સાંભળી, અલગ અલગ કાર્યક્રમો થયા. એટલી લાખોની સંખ્યામાં રાતે અને દિવસે માણસ આવ્યો. નેક ટેટી અને ધર્મની અહીંયા તો પાણે પાણે છે વાત. સંત અને સુરા નહીં મજા આવતી ધરતીની અમીરા, આ ધરતીની માલિકપુરા એક એક ગામમાં જઈને એક એક પાણો ઉઠલાવીએ ને એવા સંતોની વાતો જાણવા મળે, એવા સુરવીરોની વાતો જાણવા મળે, એવા ભક્તોની વાતો જાણવા મળે, એ ભગવાનની વાતો જાણવા મળે. એટલો તો કવિ કહે છે કે શબ્દ એક શોધું, શબ્દ એક શોધું જ્યાં સહિતા નીકળે, અને કૂવો જો ખોદું તો આખી સરિતા નીકળે. અને જનક રાજા જેવા હજી પણ આ ધરતી ઉપર આવીને હળ હાંકે ને, જનક રાજા જેવા હજી પણ આ ધરતી ઉપર આવી અને હળ હાંકે ને તો સીતાજી નીકળે. ધબકે છે ક્યાંક લક્ષ્મણની રેખાઓ જ્યાં રાવણો બીતા બીતા નીકળે. કવિદાસ બાપુ લગે છે કે અલગ તાસીર છે આ ધરાની કે જ્યાં મહાભારતમાં ગીતા નીકળે. એ વાત ઉપર આપણે વધારે નથી જવું, પણ આ ધરતી એવી છે. મેં પહેલા વાત કરી, અહીંયા નેક ટેકે અને ધર્મની પાણે પાણે વાત, સંત સુરા આ ધરતીની અમીરા. આ બનાસકાંઠાની ધરતી કોઈ એવી ધરતી બાકી નથી કે જ્યાં ભારતની જ્યાં સંતો સુરવીરો દાતારો નથી આવે, પણ આ બનાસકાંઠાની ધરતી દાખી અલગ છે. ગેળા ગામે બેઠો દાદો માપ બેઠી માંગ રોળે, ગામે ગામે બાછ પાળિયા દુશ્મનોને ધમરોળે. સરહદના છે સૈનિક અમારે. આ રણછોડ બાપુ પગી રબારી હોય તો ભલે, નાથો બધો આજણાનો સંતાન હોય તો ભલે, કે પછી લખધીરસિંહ ગોહિલ રેખાકર દાદા સમલીના બેટમાં ગાયો માટે થઈ અને ખપી ગયા, એ રાજપૂત હોય તો ભલે, એનાથી અમારે છે નાતો સૌથી ન્યારો, સૌથી પ્યારો મારો એ બનાસકાંઠાની ધરતી શ્રદ્ધા અને વિશ્વાસ સાથે જોડાયેલી, ધાર્મિકતા સાથે જોડાયેલી. જ્યાં જ્યાં ધર્મનું કામ પડે ત્યાં દરેક જ્ઞાતિ ભેગી થઈ અને પછી ભલે ઢીમણનાગ દાદાનું કામ હોય, ધરણીધર ભગવાનનું કામ હોય, માંગરોળમાં બિરાજમાન ભગવતી સણબાઈમાનું કામ હોય, નડેશ્વરીનું કામ હોય, કે જોગમાયા કોઈ પણ જોગમાયાનું કામ હોય, ભગવાનનું કામ હોય, અઢારે વર્ણ હાથે મળી અને વાવ થરાદ.
ધરતીના માઢોડાઓ કામ કરે છે એટલે તો વાવ અને થરાદ હાથે બોલાય છે. આ ધરતી અને આ ધરતીની માલિકોરા આવો જ્યારે ધર્મના કાર્યક્રમ થતા હોય, એ ધજાઓના નીચે આખી લાખોની મેદની ભેગી થતી હોય, ત્યારે મેં જે નજારો જોયો છે એ વાત કરવાની કે લગભગ મને યાદ છે ત્યાં પ્રમાણે થોડાક દિવસો પહેલા જ્યારે હું ધીમામાં જે ધીમણનાગ દાદાના જે શિખર પુનઃ પ્રતિષ્ઠા મહોત્સવ ચાલી રહ્યો હતો, એમાં લગભગ 12 તારીખ હતી અને 11 વાગ્યા હતા દિવસના, અને હું દર્શન કરવા માટે ગયો, દાદાના દર્શન કર્યા અને પછી મેં યજ્ઞશાળાના દર્શન કર્યા અને ત્યાંથી હું નીકળ્યો એટલે મને એમ થયું કે આપણે જે દાદા કથા સંભળાવે છે પરમ વંદનીય જિગ્નેશ દાદા, ત્યાં પણ આપણે દર્શન કરવા માટે એ કથાના જઈએ, વ્યાસપીઠના જઈએ, ત્યારે જે મેં વચ્ચે નજારો જોયો, લાખોની સંખ્યામાં પબ્લિક જે માણસ છે અવર જવર કરતો હતો ને, એટલો રેમશેષ પરસેવાની માલિકોરા એટલો ભર તડકો પડે, એવો ઉનાળાનો તડકો પડે અને એમાં તડકો તો પડે પડે પડે, એક બીજા માણસોના શ્વાસોશ્વાસની પ્રક્રિયાના કારણે એટલી બધી બફારો થઈ ગયો હતો, એટલો બધો બફારો થઈ ગયો હતો, જેથી માણસને શ્વાસ લેવામાં પણ બીજી હોય તો તકલીફ પડે, પણ ક્યાંય માણસને શ્વાસ લેવામાં તકલીફ નહોતી પડતી અને તોય માણસ લાખોની સંખ્યામાં અવર જવર અવર જવર કરતો, તેમ છતાંય માણસ એ પબ્લિક એકદમ આનંદમાં હતો, એકદમ ઉત્સાહમાં હતો, એકદમ ઉલ્લાસમાં હતો. મેં આ નજારો જોયો, આમ નજર કરી તો જે સેવા કરતા હતા, પહેલા તો જે સેવા કરતા હતા ને એમને મારા હજારો વંદન છે, એમની જનતાને મારા કરોડો વંદન છે. કે કેમ કે ભલામણા જેણે રૂપિયા આપ્યા છે, જેણે રૂપિયાનું દાન કર્યું છે એને તો વંદન છે, પણ એક સમયનું દાન કરવું ને બહુ મોટી વાત છે. આપણે રૂપિયો કમાઈ લઈએ, આજનો ગયેલો સમય પાછો આવતો નથી. સમય સમય બલવાન હે નહીં મનુષ્ય બલવાન, કામે અર્જુન લૂંટિયા વહી ધનુષ વહી. એટલે સમય સમયની વાત છે, સમય બલવાન છે, સમય ગયેલો પાછો આવતો નથી, સમયનું દાન આપે છે. અને મેં અમુક અમુક માણસો તો એવા જોયા કે જે હું જાણું છું સારી રીતે, મારા મિત્રો છે અને મારા જે મને મારા અમુક શુભચિંતકો છે, આદરણીય છે, જે એસીમાં બેઠા બેઠા પાણીનો લોટો એસીમાં મંગાવતા હોય એવા લોકોને મેં ત્યાં સેવા કરતા દાદાના સાનિધ્યમાં ભીમા નગરીની માલિકપુરા દાદા ભગવાન ધરણીધર ભગવાન અને ઢીમણનાગ દાદાના સાનિધ્યમાં કામ કરતા જોયા છે. અને આનંદમાં, ઉલ્લાસમાં, ઉત્સાહમાં એટલું બધું માણા ફરતું હતું એટલે મને લખવાનું મન થયું. મેં કેવું લખ્યું કે આમ નજરે જોયું મને એમ થયું કે આ શ્રદ્ધાનો વાતો લઈ, વિશ્વાસ અને ભરોસો લઈ જે માણસ અહીંયા આવ્યો છે, દાદા અનેકના કામ કરે છે, એટલે તોય માણસ આટલો આનંદમાં છે. એટલે લખ્યું કે એવું ના હોય કે જે મજા છાંયડામાં મળે એ તડકામાં મળે. જોજો, શબ્દ ઉપર ધ્યાન આપજો, મજા આવશે. કે એવું ના હોય કે જે મજા છાંયડામાં મળે એ તડકામાં ના મળે. કોઈ દી તપાસી તો લેજો કે તડકામાં પણ તપસી મળે અને સંસાર સાગરમાંથી તારી દે એવા તરવૈયા પણ મળે. એવું ના હોય કે જે મજા છાંયડામાં મળે તડકામાં ના મળે. હવે તડકામાં પણ માણસ આનંદ કરતો એટલે લખવું પડ્યું કે જેને છાંયડામાં અત્યારે બહાર ક્યાંક અલગ જગ્યાએ છે, આ ઢીમા નગરીની બહાર પોતાના આનંદ માટે ક્યાંક ગયા હશે કે પોતાના કામ ધંધે બીજે ગમે ત્યાં ગયા હશે, એ છાંયડે ઊભો છે ને એને અત્યારે તડકામાં માણસ ઊભો એટલો આનંદ નહીં મળે. કારણ કે ઢીમણનાગ દાદાના ઈ શિખર પ્રતિષ્ઠામાં પોતાનો શ્રદ્ધાનો વાતો વિશ્વાસ ભરોસો લઈને આવ્યો છે, આનંદ કરવા માટે આવ્યો છે. દાદાની જે ધજાઓ ફરે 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 થાય છે, એના નીચે અત્યારે બધા માણસો એક થયા છે, એટલે એ આનંદમાં છે. કેમ કે બાપના સાનિધ્યમાં છોકરો આવે એટલે આનંદમાં જોઈએ, બીજી કોઈ વાત ન હોય. એટલે મારે લખવું પડ્યું. અને પછી મેં જે લખ્યું કે ઢાઢ શીતળ છાંયડે, ઢાઢ શીતળ છાંયડે કંઈક નર રડતા મેં જોયા છે. ઢાઢ શીતળ છાંયડે કંઈક નર રડતા મેં જોયા છે. ઢાઢ શીતળ છાંયડે કંઈક નર રડતા મેં જોયા છે. અને ભર બપોરે બળબળતા તડકામાં કંઈક હસતા ચહેરા મેં જોયા છે. એવું ના હોય કે જે મજા છાંયડામાં મળે તડકામાં ના મળે. ક્યાં ગોળ વડલો હોય, બાજુ મસ્ત મજાનો તળાવ હોય, આજુબાજુ હરિયાળી હોય, શાંત વાતાવરણ હોય, અને એ વડલાની અંદર સૂરજ ભગવાન જયારે બરોબર તપ્યા પણ એક કિરણ ધરતી માથે ન પડે એવો એનો ઢાઢ શીતળ છાંયડો હોય, તો એ છાંયડામાં કંઈક નર રડતા મેં જોયા છે, કંઈક કંઈક દુઃખ હોય રડતા હોય, અને ભર બપોરે આ બળબળતા તડકામાં કંઈક હસતા ચહેરા મેં જોયા છે. કારણ કે આ તો બાપના સાનિધ્યમાં આવ્યા છે, એના હસતા ચહેરા હોય અને કાયમ હસતા જ રાખે ભલામણા. જેના ઉપર ભગવાન ધરણીધરની કૃપા હોય, જેના ઉપર ઢીમણ નાગ દાદાની કૃપા હોય, જેના ઉપર માંગરોળવાળી મા ભગવતી શરણબાઈની કૃપા હોય, રણેશ્વરીની જેના ઉપર કૃપા હોય, મા અંબાજીની કૃપા હોય, મા ટોંકાની ચેહરની કૃપા હોય, કે મહાદેવ ભોળિયાનાથ કે કોઈ પણ દેવ જેના ઉપર તમને શ્રદ્ધા હોય, જેના ઉપર તમને વિશ્વાસ હોય, જેના ઉપર તમને ભરોસો હોય, એના ઉપર એ દેવના જ્યારે ખમકારા હોય ને એટલે મજામાં જ હોય, આનંદમાં જ હોય, ઉલ્લાસમાં જ હોય. એટલે આ જ્યારે નજારો જોયો મને ખૂબ આનંદ આવ્યો. અને આવી અનેક વાતો આપણા જીવનમાં છુપાયેલી છે કે અત્યારે વરસાદ આવે તો વરસાદના છાંટા આપણે કંઈક શીખવી જાય છે. આ વરસાદના છાંટા આપણને કંઈક શીખવી જાય છે. કે શું? કે વરસાદના છાંટા કંઈક શીખવી જાય છે કે જિંદગીની અદ્ભુત ક્ષણો, જિંદગીની અદ્ભુત ક્ષણો જેને માણી શકાય પકડી ન શકાય. આ વરસાદના છાંટા આપણને શીખવી જાય છે. એટલે મને અને તમને સદા વાત એક વાતનો ગર્વ હોવો જોઈએ કે કયો કે પહેલા તો આપણે કયા જન્મ્યા છીએ, આપણી જન્મભૂમિ કઈ છે, એનું મને અને તમને ગર્વ હોવો જોઈએ. બીજું કે આપણે કઈ જ્ઞાતિમાં છીએ એ આપણે ગર્વ હોવો જોઈએ. એટલે જ્ઞાતિ ગૌરવ તો જરૂર હોવું જોઈએ, પણ જ્ઞાતિ વાદની વાત નથી કરતો, વાળાઓ ના હોવા જોઈએ. એટલે તો પહેલા આપણે સોગંદ ખવડાવતા, હું તારું કામ કરું નહીં તો પટેલ નહીં, હું તારું કામ ના કરું તો રાજપૂત નહીં, હું તારું કામ ના કરું તો ચૌધરી નહીં, હું તારું કામ કરું ના કરું તો રબારી નહીં, ઠાકોરની. આવી રીતે અનેક આપણામાં એવી કહેવતો છે. એટલે અલગ અલગ જ્ઞાતિઓ જે અત્યારે વિખૂટી પડી રહી છે, બધાને એક થવાની તક છે, થઈ લેજો, મજા આવશે. એટલે વધારે વાર ન કરતા આ ધરતીમાં એવા કંઈક સુરવીરો, કંઈક દાતારો, કંઈક ભક્તો થઈ ગયા. તમે તમારા ઘરમાં નાના મોટું એવું મને ચિત્ર જોયું એટલે મને યાદ આવ્યું કે તમારું ઘર સારામાં સારો બનાવો, તમારા પર રૂપિયો હોય, તમારા ઘરનો બંગલો બનાવો, કરોડો રૂપિયા દે, અને બંગલાની મારી ઉપર સારામાં સારો પેન્ટર લાવો, અને સારામાં સારા પેન્ટરથી એવા મોટા કલર લાવો અને કલરથી પેન્ટિંગ દોરાવો. તમે એ પેન્ટિંગની ગેરંટી એ આપે કે તમારે કોઈ દી જશે નહીં. પણ ક્યાં સુધી, ક્યાં સુધી કે જ્યાં સુધી તમારું મકાન પડી જશે, જે ચિત્ર દોરેલા છે જવાઈ જશે. પણ જેના જગતના ચોકમાં દાતારીના, ભક્તિના, સુવિધાના જે ચિત્રો દોરી અને જતા રહ્યા છે, એના નામ છે ને એ આ જગતમાં કાયમ જ્યાં સુધી ચંદ્ર સૂર્ય, જ્યાં સુધી નદીઓ નીર અને આ પૃથ્વી છે ને આકાશ છે, જ્યાં સુધી ભગવાન પૂજાતા રહેશે ને ત્યાં સુધી એમને નામ લેવાનું છે. વર્ષો થઈ ગયા, જે આપણે ગરાબડીમાં નાથા બધાને યાદ કરીએ.
વર્ષો થઈ ગયા આપણે લખાપીર ગોહિલને યાદ કરીએ, વર્ષો થઈ ગયા હજી આપણે રણછોડ બાપુ પગીને યાદ કરીએ. આપણે બહાર જવાની જરૂર નથી, આપણા આપણાને યાદ કરીએ ને તો આપણને ખ્યાલ આવે. આપણે વર્ષો થઈ ગયા આપણે બધા કેર બાપુને યાદ કરીએ, ભગતને યાદ કરીએ. આવા અનેક ઇતિહાસો, આવા અનેક વાતો આ ધરતીમાં પડી છે. એટલે મારી વાતને વિરામ આપતા પહેલા આપ સર્વને મારા ફરીથી જય માતાજી. અને આપને જો આનંદ આવ્યો તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વધારે આનંદ આવ્યો તો લાઈક પણ કરી દેજો અને એથી વધારે આનંદ આવ્યો હોય તો કોમેન્ટ કરી દેજો. અને કોઈ એવો સબ્જેક્ટ હોય જેના વિશે તમને લાગે કે વશરામભાઈ આ બોલો, હવે આ વિશે તમે વીડિયો બનાવો, તો પણ આપ કોમેન્ટમાં મને જાણ કરી શકો છો. અને મારા લાયક ગમે ત્યારે કંઈ કામ હોય જરૂરથી મારો સંપર્ક કરજો. અને બીજી વાત કે તમને વાતોમાં આનંદ આવ્યો, મજા આવી હોય બનાસકાંઠાની ધરતીની વાતો, તો શેર પણ આપણા મિત્રો સુધી જરૂર કરજો. સર્વને મારા જય માતાજી, જય જગન્નાથ, જય ધરણીધર ભગવાન, જય શરણભાઈ, જય Tahukani Chehar, હર હર મહાદેવ.